શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના દસ અને અમે ફૂલ ફેમિલીમાં જવા નીકળી ગયા છીએ બહાર. ક્યાં જઈએ એ જોઈએ, બતાવીએ તમને થોડી વારમાં.
હું લેવા
યમુના પણ તૈયાર થઈ ગઈ છે. યમુના, ક્યાં જવું?
ટાટા ટાટા કેતા જો સોટલી વીખી હતી નાખી. હાલ, ઓલી ગાડી છે ને આવડે.
જયદીપભાઈ ગાડી લઈને આવી ગયા છે. હું ગાડીમાંથી ઉતરીને પાછો ઘરે આવ્યો. હું ગાડીમાંથી ઉતરીને પાછો ઘરે આવ્યો કેમ કે રાધિકાને જે સ્પેશિયલ સર્વિસ આપવાની હતી એ ભૂલાઈ ગયું. ફ્રૂટનો ડબ્બો રાધિકા સુધી પહોંચાડવાનો છે એની જોબ પર, એટલા માટે. જો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે, જોઈએ હવે.
સાવી લાય.
એ યમુના,
કે ચાલો બહાર જઈ કેતા યમુનાને મજા આવી ગઈ. પાણી પી.
એ યમુના, હાય કયો યમુના, હાય. તો અમે વિક્સ્ટન ટાઉનમાં પહોંચી ગયા છીએ
અરે ફોન કર્યો તો કામમાં હશો કે હોતા હશો, કોને ખબર, ઉપાડ્યો નહીં.
રાધિકાના જોબના સ્થળે. તો અહીંયા એને અમે સ્પેશિયલ સર્વિસ પૂરી કરી દઈએ આ ડબ્બો આપીને.
એ હારું.
આવી ગયું છે એનું કામનું સ્થળ. આ છે લેસ્ટરનો લંડન રોડ. ના ના ના, ટેન્શન ના લો, અહીંથી લંડન જ જવાતું, પણ આ રોડનું નામ લંડન રોડ છે.
જ્યાં સાયકલ ઉપર ડિલિવરી કરે છે બધા.
સ્વિગી, ઝોમેટો, ડિલિવરી, ઉબર. આ છે લેસ્ટરનું રેલવે સ્ટેશન.
નાખી રેલ અહીંયા આવતી છે
ક્યાંથી?
ઘર પાસે.
હા, આપણા ઘર પાસે જે સ્ટેશન છે એ સ્ટેશનથી ટ્રેન અહીંયા આવે અને પછી અહીંયાથી ચેન્જ કરીને જ્યાં જવું હોય ત્યાં. ટાઉન સેન્ટર ચાલુ થઈ ગયું છે લેસ્ટરનું.
અમે આવી ગયા છીએ ફાલ્કન.
લાગે ને તમારે આવવું હોય તો બધા સા સા બંધ કરતા આવજો. સાવી આમાં મૂકતો જાવ, સાવી આમ ખાલી ખાલી સાવી.
બેન તો હુઈ ગયા છે
જયદીપ કાચ ચડાવી દે,
અને મારા પપ્પા હવે અહીંયા બેઠા છે.
એ ભલે જાગી જાય તે પાછી બપોરે ઘેરે સુઈ જાય.
જાગશે તો અંદર લઈને આવશે.
હાલો
અમે જઈએ છીએ શોપિંગ કરવા.
હાલો
હા, તો લઈ લેવી.
હાલો બધા
બેન જાગી ગયા તરત જ, ગાડી ઊભી રહી એટલે,
પડી જતી હતી.
આમ સીધી રાખો,
અને બેન ટ્રોલીમાં બેસી ગયા છે.
ઉપર ચડાવી દો. હા,
આવી ગયા છીએ આપણે ફાલ્કનમાં, ગુજરાતી સ્ટોર લેસ્ટરનો. શું છે અહીંયા બેટા?
રવો
કબૂતર
શું છે અહીંયા? કબૂતર ભાળી ગઈ
કઈ રવો છે
કબૂતર ક્યાં છે?
ફાલ્કનમાં, કબૂતર ભાળી ગઈ યમુના. હે એ યમુના, ફાલ્કનમાં કબૂતર છે.
છે હું જો જો બે બેઠા લે. કબૂતર ક્યાં છે? ક્યાં છે?
ફાલ્કનમાં કબૂતર શોપિંગ કરવા આવી ગયું છે, કપલમાં આવી ગયા છે.
ઓઠવાનો લોટ,
ઈ વાટવામાં તો ખબર નથી.
શેનો શેનો લોટ છે?
ઓઠવાનો મોટો આટો,
ઓઠવાનો આટો,
ઓઢવાનો લોટ ઓઢી જાય,
ઓઠવાનો આટો.
ઓઢવાનો
ઓઢી જાય
ઓઢવાનો આટો. બસ દીદી, એટલા જ બિસ્કિટ લાવ્યો.
એટલા તો જોઈ ને. જોબ જોબે લઈ જાઓ, જોબે એક પેકેટ તો લઈ જાય, તો એક પેકેટ ખાન થાય ત્યાં પૂરું થઈ જાય.
ખાઈ રે હે?
આઠસો ગ્રામ બે ને વીસ.
લાવો યમુના, આપી દે મને મારું. હો
હાલો.
થોડોક બિસ્કીટ છે તારે ખાવું?
બાલાજી વિભાગ હો. હવે જયદીપભાઈ હમણાં પકડશે બધી.
હા, બે પડાવી, હે બે લઈ લો.
જો બાલાજીના રસિયા જયદીપભાઈ બધા એમાંથી એક એક પડીકા લઈ લે બધી જ આઈટમના.
લસણ વગરનું હોય એ લે.
મારે ખાવા લઉં છું.
અહીંયા મોટા મોટા તરબૂચ, કલિંગર.
આ કેરી સર કેવી છે? હે, આ કેરી કેવી છે?
હું કયો પપ્પા? ખબર નહીં, હવે ચાખી હોય તો લઈ લ્યો.
કેવી હવે નથી લેવી, આ મોંઘી છે ઓલા.
જયદીપભાઈ તરબૂચ પકડી લીધું છે.
ટેટી ટેટી હજી લેવાની
હજી ટેટી લેવાની છે.
છે, ચાર પાંચ તો લેવાની, ચાર પાંચ.
કેટલી થઈ રહ્યા?
બટેકાનું ફૂલ લઈશ,
ચાર પાસે.
હા
બટેકાને લેવી છે? હે, બટેકાનું ગુલ.
હા લઈ લેવું છે વિશાલ. હા સારું છે, કોશી મૂકે.
હા, આ છે દેશી ઇન્ડિયન આદુ અને આ ચાઇનીઝ આદુ.
બસ એક લઈ લ્યો ને ઉપર.
ફાઇનલી મારા પપ્પાના ફેવરેટ મરચા મળી ગયા. પપ્પા કેટલા દિવસે મળ્યા?
એક મહિના તા નહોતા આવતા, મહિના પહેલા આવતા હતા. ભારે ભારે તીખા છે હો ઇન્ડિયાના, ઇન્ડિયાના ભારે તીખા છે.
ઇન્ડિયન મરચા મારા પપ્પાના ફેવરેટ, એક મહિના પછી મળ્યા. કંટોલા મમ્મી,
વટાણા હા નો લેવા આપણે, ઓલા
હા, નહીં ઓલા છે
મમ્મી કંટોલા કેટલાના કિલો ખબર?
ફ્રોઝન વાળા.
સાતસો નવ્વાણું.
કંટોલા પંદરસો. આમ ગણ ને તો આમ ગણ ને તો સત્તરસો અઢારસો ના થાય કિલો.
ચૌદ પોઈન્ટ નવ્વાણું ઇન્ડિયા પ્રમાણે સત્તરસો અઢારસો ના કિલો કંટોલા. સારું છે ભાવતાને.
હાલે
પપ્પા કેવો લાગ્યો ફાલ્કન મોલ?
સુપર. ઇન્ડિયાની બધી વસ્તુ મળે, ડીમાર્ટ હોય એવું લાગે છે અહીંયા.
હે પાવ.
મરચાં ને શાકભાજી, ગુવાર ને ભીંડો ને પરવર ને પાપડી ને માગો ઈ મળે એવું છે મોલમાં તો. દેશી મરચાં જો આમ ઇન્ડિયાના તીખા તીખા હો. આ હું એક મહિના તા ગોતતો હતો, મહિના પહેલા લીધો હતો, તે દુના નહોતા આવ્યા, આજ આવ્યા પાછા.
છત્રી આવી ગઈ છે તો ચુંદડી, દાંડિયા, ગરબા, અવનવી ડિઝાઇન, માતાજીની મૂર્તિ, દિવાળીના કોડિયા. ચાલો બિલિંગ ચાલુ થઈ ગયું છે. આખી ટ્રોલી ભરી લીધી છે.
એ
જો જો પપ્પા, આખી ટ્રોલી ભરી છે.
કોણ બાપા
જો ખોખું કામ.
ફાલ્કનમાં આવી અને જયદીપ હારે હોય એટલે ટ્રોલી ન ભરાય એવું બને જ નહીં, બરાબર ને જયદીપ?
અમે કુરકુરિયા કુરકુરિયા ખાવાના હોય ને તો
શું ખાવાનું પપ્પા એને?
કુરકુરિયા.
કુરકુરિયા.
પેલા લોટના બાસકા ને એવું.
એવું કરવું છે.
પાછા ગોઠવાઈ ગયા છે કારમાં, હવે ઘર બાજુ જઈએ.
હાથો શું કરો? હાય કે
બાય બાય કહેતો, બાય બાય કહેતો.
હાય હાય.
તો અમે ઘરે આવી ગયા, બધી વસ્તુ મૂકી દીધી છે અને વસ્તુને હવે ગોઠવવાનું ચાલુ કરીએ, કેમ કે બહુ બધી વસ્તુ આવી ગઈ છે. વાંચવાની તૈયારી ચાલી રહી છે. યમુના, હે યમુના, વાંચતા આવડે છે? હે, આવડે છે વાંચતા?
એવું આવું ગોદડીને એવું ન લેવાય.
હે યમુના, વાંચતા આવડે છે? હાલો, હાલા કેમ કરવાના? અહીંયા વાગી ગયા છે સાંજના પાંચ અને રોંઢાનો નાસ્તો કે ખાવાનું થઈ રહ્યું છે. યમુનાબેન ખાઈ રહ્યા છે કેળું અને એ સ્કૂલેથી આવી ગયો અને યમુનાની કાર જોઈને રમે છે. તો વાગી ગયા છે સાત અહીંયા અને રસોડામાં કંઈ બની રહ્યું છે, જોઈએ આપણે શું બને છે. મમ્મી, શું બને છે આ ગોટા જેવું?
દહીં વડા બનશે.
દહીં વડા.
હમ.
તો દહીં વડા બની રહ્યા છે.
તળાઈ ગયા છે.
તો દહીં વડા તૈયાર થઈ ગયા છે. આ જો વડા છે, સેવ, મીઠું દહીં, ધાણા, આંબલીની ચટણી, તીખી ચટણી અને દાડમ. હવે આપણે જોઈશું આ કેવી રીતે તૈયાર થાય ડીશ, દહીંવડાની ડીશ કેવી રીતે તૈયાર થાય. ચાલો હવે આપણે તૈયાર કરીએ દહીંવડા. તો એમાં આવશે આંબલીની ચટણી, મીઠું દહીં, હવે આવશે લીલી ચટણી, લીલી તીખી ચટણી. હવે આવશે દાડમ.
પાણી પલાળ્યા વગરનો.
ખાટો મીઠો તીખો બધો જ સ્વાદ દહીંવડામાં નાખવામાં આવે છે. હવે આવશે શણગારવા માટે ધાણા. તો રાધિકા જોબ પરથી આવી ગઈ છે અને અમે બધાએ જમી લીધું છે અને હવે આજના વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વ્લોગ તે જણાવજો અમને અને વ્લોગનું ક્લોઝિંગ નીજ કરશે. નીજ?
જો અમારો વ્લોગ આજનો ગમ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ ભૂલતા નહીં અને વન હજી એક સબસ્ક્રાઈબ.
ઓકે, બધાને જય શ્રી કૃષ્ણ. મળશું નેક્સ્ટ વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ,
Bye bye
by, જય શ્રી Krishna.
by.
bye.